સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જીલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ખાતે નર્મદા નદીમાં નાહવા પડેલા એક યુવાનને મગર ખેંચી ગયો હતો અને હાફેશ્વરની નર્મદા નદી ખાતે બનેલી આ દુર્ઘટનામાં યુવાનનું મોત નીપજ્યું હતું. યુવાનની લાશને સ્થાનિક તરવૈયાઓ દ્વારા બહાર કાઢવામાં આવી હતી અને પોસ્ટમોર્ટમ માટે તેને કવાંટ ખાતે ખસેડવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાફેશ્વરના નર્મદા કાંઠે મોટી સંખ્યામાં મુલાકાતીઓ પૂજન અર્ચન કર્યા બાદ નર્મદા નદીમાં સ્નાન પણ કરે છે, પરંતુ ત્યાં મગરોનો ભય હોવાને લીધે લોકોએ પણ નર્મદા નદીમાં સ્નાન કરતા ચેતવું જોઈએ એવી પણ ચેતવણી તંત્ર દ્વારા આપવામાં આવી છે. આ મરનાર યુવકનું નામ વિનેશ વાહરિયા ભીલ હોવાનું બહાર આવ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.